રાજપીપળા ખાતે સાહિત્યકાર કવિ શ્રી દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્ય સંગ્રહ અશ્વરંગનો વિમોચન સમારોહ અને કવિ સંમેલન યોજાયું. રાજપીપળા ખાતે નર્મદા સાહિત્ય સંગમ અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે સાહિત્ય કવિ શ્રી દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્ય સંગ્રહ અશ્રુરંગનો વિમોચન સમારોહ અને કવિ સંમેલન કાર્યક્રમ આનંદ ભવન હોલ, શ્રી છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ, રાજપીપળા ખાતે યોજાયો હતો. આ પ્રસંગની કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે શ્રી નૈષધ મકવાણા, કવિ, સાહિત્યકાર, કેળવણીકાર, વક્તા અને નિવૃત્ત જિલ્લા શિક્ષણાધિકારી તથા અતિથિ વિશેષ પદે જિલ્લા શિક્ષણાધિકારી નર્મદાના અધિકારી પરેશ દલસાણિયા તથા લોક સહયોગ ટ્રસ્ટના ગણેશલાલ ગાંધી એવોર્ડ વિજેતા અલ્પેશ બારોટ તથા આયોજક બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપાલ ડોક્ટર અમિત ધોળકિયા, ડોક્ટર દિગ્વિજયસિંહ રાણા, નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ તથા વડોદરા અને નર્મદા જિલ્લાના કવિઓ તથા નર્મદા સાહિત્ય સંગમના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપાલ ડોક્ટર અમિત ધોળકિયાએ પ્રાસંગિક પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. પ્રોફેસર ડોક્ટર ભરતકુમાર પરમારે મહેમાનોનો પરિચય આપ્યો હતો. કવિ, સાહિત્યકાર અને કેળવણીકાર નૈષધ મકવાણાએ સાહિત્યકાર કવિ શ્રી દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્ય સંગ્રહ અશ્રુરંગનો પરિચય કરાવી તેમના મોનો ઇમેજ કાવ્યનું પઠન કરી મોનો ઇમેજ કાવ્ય પ્રકારની વિસ્તૃત સમજ આપી દીપક જગતાપને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વડોદરા અને નર્મદા જિલ્લાના કવિઓનું કવિ સંમેલનનું સરસ આયોજન કરાયું હતું, જેને સંચાલન શ્રી નૈષધ મકવાણાએ કર્યું હતું.
જે કાર્યક્રમ યોજાઈ ગયો એ ખરેખર યાદગાર કાર્યક્રમ, રસપ્રદ કાર્યક્રમ રહ્યો. અહીંયા યુનિવર્સિટીના પ્રાંગણમાં કવિ દીપક જગતાપનું કાવ્યસંગ્રહ અશ્રુરંગનું વિમોચન થયું અને એની સાથે સાથે નર્મદા સાહિત્ય સંગમની સંબંધિત જે કવિઓ છે એ કવિઓનું કવિ સંમેલન થયું. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ખાસ કરીને ગુજરાતી, હિન્દી આ વિષયના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, કોલેજના અધ્યાપકો પણ ઉપસ્થિત રહ્યા અને આખો કાર્યક્રમ સાહિત્ય રસિક રહ્યો અને બધાને મજા પડી એવો રહ્યો. અને આ કાર્યક્રમ થકી મને લાગે છે કે નર્મદા જિલ્લામાં સાહિત્યને રસ રુચિ ધરાવતા લોકોની સંખ્યા વધશે અને નર્મદા સાહિત્ય સંગમ પણ આ પ્રકારે વધારે સારી પ્રગતિ કરશે એવી આશા છે.